બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા ગૌરક્ષક સામતભાઈ જેબલિયા દ્વારાબોટાદના હરેશભાઈ બી ધાંધલને બોટાદ જિલ્લાના શાળા સંચાલક મંડળના પ્રમુખ બનાવવામાં આવતા સાફો બાંધી તલવાર અર્પણ કરી સન્માન કરેલ.
આપનો પરિચય?
હું ગુજરાત ગૌરક્ષક સમિતિના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ અને સંગઠન મંત્રી બોટાદના સામતભાઈ જેબલિયા.
સામંતભાઈ, આજે તમે સાંદીપની નિશાળ ખાતે મુલાકાત લીધી, શું કહેશો?
આજે સાંદીપની સ્કૂલે મારે ભાણેજ હરેશભાઈ ધાધલ સાહેબને સ્કૂલ મંડળના પ્રમુખ, બોટાદ જિલ્લા પ્રમુખ તરીકેની એમની નિમણૂક થવામાં આવી હોય, તેથી અમે સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજ, કરણી સેના, સૂર્ય સેના બધી ગૌરવની લાગણી અનુભવીએ છીએ. અને આજે આ ખુશીની માલપા અમે હરેશભાઈ ધાધલ સાહેબને રજવાડી કેસરીઓ સાફો બાંધી, સાફામાં યશરૂપી કલંગી, આ એમને એક જે કાર્ય કર્યું ને એ એને યશ મળ્યો કહેવાય, એને યશરૂપી કલંગી લગાડી અને શક્તિ રૂપેણ રજવાડી તલવાર આપી અમે વિશેષ સન્માન કરી અને અમે અમને શુભકામનાઓ આપીએ છીએ કે ભગવાન સૂર્યનારાયણ તમને કાયમ આવી રીતે ચડતી કળા રાખે અને ઉત્તરોત્તર પ્રગતિ કરી અને વિશ્વમાં સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજનું અને ધાધલ પરિવારનું અને તમારા સ્કૂલ પરિવારનું નામ રોશન કરો એવી સુરતદાદાને, દાન વિહળ ગીગવને, સજાળા ઠાકરને પ્રાર્થના. જય વિહળાના, જય સુરત દાદા, જય ગૌ માતા.
આપનો પરિચય?
મારું નામ હરેશભાઈ ધાધલ છે અને બોટાદ જિલ્લા શાળા સંચાલક મંડળના પ્રમુખ તરીકે નવનિયુક્ત મારી વરણી થઈ છે.
હરેશભાઈ, આજે સામતભાઈ જેબલિયા દ્વારા તમને તલવાર અને છાપો બાંધી સન્માન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આમ ગણો તો બહુમુખી પ્રતિભા ધરાવતા એવા અમારે સામતમામા, આમ તો બોટાદમાં સૌ સામતમામા તરીકે એમને ઓળખે, કારણ કે કોઈ પણ વ્યક્તિનું સન્માન કરવાનું હોય ત્યારે સાફો એમને બાંધવો અને તલવાર અર્પણ કરી એ એક એમ અને એ સ્વરૂપે એ આશીર્વાદ બધાને આપતા હોય છે. ત્યારે આજે બોટાદ જિલ્લા શાળા સંચાલક મંડળના પ્રમુખ તરીકે મારી વરણી થઈ હોય ત્યારે સૂર્યસેના હોય, કરણી સેના હોય કે કાઠી ક્ષત્રિય સમાજના આગેવાન તરીકે એમને મને એક આશીર્વાદ સ્વરૂપે એક સાફો બાંધી અને તલવાર અર્પણ કરેલ છે. અને આ દરેક વતી, બરોબર છે, એમને જે મારું આ સન્માન કર્યું છે એ બદલ સાચા હૃદયથી હું સામત મામાનો આભાર વ્યક્ત કરું છું.